ગુજરાતમાં કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં ચોમાસું ખાસ સક્રિય છે. સુરત, સાબરકાંઠા, છોટાઉદેપુર, તાપી, વડોદરા, અરવલ્લી, પાટણ અને બનાસકાંઠામાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદ પડ્યો છે. હવામાન વિભાગના લેટેસ્ટ આંકડા પ્રમાણે છેલ્લા 24 કલાકમાં સાબરકાંઠાના વિજયનગર તાલુકામાં 4 ઇંચ, નવસારીના ખેરગામમાં 3.19 ઇંચ, સુરતના ઉમરપાડામાં 3.11 ઇંચ વરસાદ પડ્યો છે. આ ઉપરાંત ડાંગ, અરવલ્લી, વલસાડ, તાપી, મહીસાગર, ખેડા જિલ્લાના અમુક તાલુકામાં 2 ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યો છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 151 તાલુકામાં 0.04 ઇંચથી લઈને 4 ઇંચ સુધી વરસાદ નોંધાયો છે. ખાનગી હવામાન સંસ્થા સ્કાયમેટની આગાહી પ્રમાણે આખા દેશમાં ચોમાસાની ચાલ સારી છે, માત્ર દક્ષિણ ભારત થોડું પાછળ રહી ગયું છે. હાલમાં જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશમાં વરસાદ છે, જ્યારે ઉત્તરાખંડમાં વરસાદ ઘટશે. રાજસ્થાન અને ગુજરાતની વાત કરીએ તો બંને રાજ્યમાં વરસાદની ગતિવિધિ જળવાઈ રહેશે. સ્કાયમેટના અંદાજ પ્રમાણે ગુજરાતના કચ્છ જિલ્લામાં વરસાદ હવે ઘટશે. સૌરાષ્ટ્રના અમુક ભાગમાં વરસાદ ઘટશે, પરંતુ બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, અરવલ્લી, અમદાવાદ, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, આણંદ, બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગરમાં હજુ સારો વરસાદ રહેશે. ગુજરાતમાં કઈ સિસ્ટમના કારણે હજુ વરસાદ પડશે? હવામાન વિભાગના બુલેટિન અનુસાર હાલમાં એક મોન્સૂન ટ્રફ રચાયો છે, જે બિકાનેર, જયપુર, આગ્રા, પ્રયાગરાજ, ડેલ્ટનગંજ, જમશેદપુર, ડીઘાથી લઈને પસાર થઈને બંગાળની ખાડી સુધી જાય છે. સાઉથ હરિયાણા અને ઉત્તર પૂર્વ રાજસ્થાન પર એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયું છે, જે સમુદ્રની સપાટીથી 5.8 કિમીની ઊંચાઈએ આવેલું છે અને દક્ષિણ દિશામાં આગળ વધી રહ્યું છે. બંગાળની ખાડીને ઓડિશા, પશ્ચિમ બંગાળની ઉપર 1.5 કિલોમીટરથી 5.8 કિમીની ઊંચાઈ સુધી એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયું છે, જે સાઉથ તરફ આગળ વધી રહ્યું છે. અમદાવાદ સ્થિત હવામાન વિભાગના બુલેટિન પ્રમાણે 26મી ઓગસ્ટ મંગળવારે ગુજરાતમાં દાહોદ, છોટાઉદેપુર અને ભાવનગર જિલ્લામાં છૂટાછવાયા સ્થળે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે અને આ જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત મંગળવારે બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, આણંદ, બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગરમાં હજુ સારો વરસાદ રહેશે. રાજ્યના બાકીના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ પડશે અને આ દરમિયાન પવનની ઝડપ 30થી 40 કિમી પ્રતિ કલાક રહેશે. 27 ઓગસ્ટ ગુરુવારે નર્મદા અને તાપી જિલ્લામાં ઓરેન્જ એલર્ટની જાહેરાત છે અને આ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. ગુરુવારે પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં કેટલાક ભાગોમાં ભારેથી ભારે વરસાદ પડવાની આગાહી છે. 28 ઓગસ્ટે પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદ પડવાની શક્યતા છે. 29 અને 30 ઓગસ્ટે પણ ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ અને મહીસાગર જિલ્લામાં કેટલાક સ્થળે ભારે વરસાદ પડવાની આગાહી છે. ગુજરાતમાં 84%થી વધારે વરસાદ પડી ગયો. ભારે વરસાદ અને ધરોઈ ડેમમાંથી છોડવામાં આવેલા પાણીના કારણે ખેડામાં સાબરમતી નદી બે કાંઠે વહી રહી છે. અત્યાર સુધીમાં ગુજરાતમાં સરેરાશના 84%થી વધારે વરસાદ પડી ગયો છે. સૌથી વધુ ઉત્તર ગુજરાતમાં 87% કરતાં વધારે વરસાદ થયો છે, જ્યારે કચ્છમાં 85%, પૂર્વ મધ્ય ગુજરાતમાં 80%થી વધારે, સૌરાષ્ટ્રમાં સિઝનની સરેરાશનો 83%થી વધારે અને સાઉથ ગુજરાતમાં 86% કરતાં વધારે વરસાદ નોંધાયો છે. અત્યાર સુધીના ભારે વરસાદના કારણે રાજ્યના જળાશયમાં પાણીના સ્તરમાં વધારો થયો છે. લેટેસ્ટ આંકડા પ્રમાણે સરદાર સરોવર ડેમમાં 80% કરતાં વધારે પાણી ભરાયેલું છે.
રાજ્યના નાના મોટા 206 ડેમમાંથી 72 ડેમ છલકાઈ ગયા છે. સૌરાષ્ટ્રના 151માંથી 51 ડેમ છલકાયા છે, જ્યારે સાઉથ ગુજરાતના 9, મધ્ય ગુજરાતના 5, કચ્છના 5 અને ઉત્તર ગુજરાતના 2 ડેમ છલકાયા છે. રાજ્યના જળાશયમાં સરેરાશ 78%થી વધારે પાણી.
મિત્રો, અમારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઇબ બાકી હોય તો કરી લેજો.